દિન પ્રતિદિન crime ની ઘટનાઓ ખૂબ વધી રહી છે, જેમાં સાયકોલોજી બેઝ crime ખૂબ વધી રહ્યા છે. લોકોની એક માનસિકતા શું હોય છે જ્યારે તે crime સુધી પહોંચી જતા હોય છે? રાજકોટમાં જ બે દિવસ પહેલાંનો જ એક એવો બનાવ છે કે જ્યાં પુત્રએ જ માતાની કરપીણ હત્યા કરી છે, પરંતુ કઈ હદે માનસિકતા એની એ થઈ ગઈ હશે, એની સાયકોલોજી શું હતી ને કેવી રીતના crime સુધી તે પહોંચ્યો? ત્યારે આજે મનોવિજ્ઞાન ભવનના અધ્યક્ષ ડૉક્ટર યોગેશ જોગસણ, કે જેઓ અવારનવાર ઘણા બધા સર્વે કરતા હોય છે, રાજકોટમાં પણ ખૂબ એમને સર્વે કર્યા, સૌરાષ્ટ્રભરના સર્વે કરતા હોય છે, લોકોની માનસિકતા ઉપરના પણ ખૂબ સર્વે કરતા હોય છે. ત્યારે crime માં હવે જે રીતની સાયકોલોજી આવી ગઈ છે, શા કારણે crime સુધી લોકો પહોંચી જાય છે, આપણે આજે એમની પાસેથી જાણવું છે. સર, સૌપ્રથમ તો જે ઘટના બની હશે આપને તો ખ્યાલ હશે જ, ઘટનાનો આપને શું ખ્યાલ છે અત્યારે?
જી, મેં વર્તમાનપત્રો દ્વારા વાંચ્યું કે એક દીકરાએ પોતાની માતાનું એ કરણપીણ હત્યા કરી અને એ માતા જે છે કંઈક ને કંઈક એ માનસિક રીતે બીમાર હતી અને એ બીમારીથી કંટાળી અને દીકરાએ પોતાની માતાને એ ઢીમ ઢાળી દીધું, એવી ઘણા બધા પ્રકારના ન્યૂઝ એ મળ્યા. હવે આની પાછળની સાયકોલોજી એ હોઈ શકે કે જે યુવાન છે એ યુવાન એ વર્ષોથી બહાર જ રહ્યો છે. એની પાછળના બધા કારણો જાણ્યા તો કે નાનપણથી નાનો બાળક હતો ત્યારથી એના માતા પિતાના છૂટાછેડા થઈ ગયા હતા અને પછી એ યુવાન જે છે એ બારે હોસ્ટેલમાં રહ્યો છે. એટલે હોસ્ટેલમાં રહેવાથી એને જે સારું પેરેન્ટિંગ એટલે કે માતા પિતા તરફથી જે માવજત મળવી જોઈએ, માવજતનો જે અભાવ રહ્યો. બીજી બાબત એ પણ ઉડીને આપણને સામે આવે અને એ છે કે ભાઈ માતા એ અવારનવાર માનસિક બીમારીને કારણે જે નિવસ્ત થઈ જતા હતા અને એને કારણે એને જે ક્ષોભ અનુભવાતો હતો એ ક્ષોભ અનુભવવામાં એ કંટાળીને એને આ પ્રકારનું પગલું ભર્યું હોય. ટૂંકમાં આની પાછળનું માનસિકતા એ હોઈ શકે કે જે અતિ પ્રેમ જ્યાં હોય છે, અતિ પ્રેમનું જ્યારે આ પ્રકારનું અશોભનીય વર્તન હોય છે ત્યારે વ્યક્તિ આ પ્રકારનું એ આક્રમકતા એ દેખાડતો હોય છે. બીજા નંબરમાં કે આજકાલ જે ધીરજનો અભાવ જે છે અથવા આ બાળકે જે પોતાની જે વેદના હતી, વેદના જે ક્યાંક વ્યક્ત કરવાની હતી, જો યુવાને ક્યાંય વ્યક્ત કરી હોત, કોઈને કહ્યું હોત, કોઈનું માર્ગદર્શન લીધું હોત તો કદાચ આ પ્રકારના કેસમાંથી એ બહાર નીકળી શક્યો હોત. બીજા નંબરમાં કે આજુબાજુના રહેતા લોકોએ એના વર્તણૂકને આધારે એનો જો અભ્યાસ કર્યો હોય અથવા તો એનું ઓબ્ઝર્વેશન કર્યું હોય તો એ પણ જો આજુબાજુના લોકોને જાણ કરી હોય, એને પાસે બેસાડીને એની વ્યથા જાણી હોય તો પણ આનામાં આ આક્રમકતા જે છે ઓછી થઈ શકે અથવા તો આ પ્રકારની કૃત્યો જે છે એ ન થઈ શકે.
સાયકોલોજીના એક અધ્યાપક તરીકે અવારનવાર આવા કેસીસ આપ જોતા હો છો. આજે એક સમાજને એક મેસેજ શું પાસ કરવો છે, ખાસ કરીને જે સાયકોલોજીના crime વધી ગયા છે, લોકોની એક માનસિકતા જે કહેવાય ને કે બહુ ક્રૂર થતી જાય છે, શું કહેવું છે, આને ઘટાડવા અથવા તો આને રોક લગાવવા શું કરવું જોઈએ?
ખાસ કરીને જે વેબ સિરીઝો છે, ઇન્ટરનેટ દ્વારા જે નાટકો આવે છે કે જેમાં ક્યાંક ને ક્યાંક એ આપણા આક્રમક બનાવે છે, એટલે ઇન્ટરનેટનો ઉપયોગ કરવો પણ પોતાની જરૂરિયાત પૂરતો, નહીં કે માત્ર ને માત્ર મનોરંજનમાં. ખાસ કરીને આક્રમક ગેમ જે છે એ ગેમ જો ઓછી થાય અને બીજું કે વર્ચ્યુઅલ દુનિયાની અંદર એ ડૂબી મરવા કરતાં અથવા તો એમાં ને એમાં રહેવા કરતાં એ ખરેખર વાસ્તવિક દુનિયા જે છે, વાસ્તવિક સામાજિક દુનિયા છે, એની સાથેના જે ગરોબો હોય, એની સાથેના સંપર્કો હોય, તો આવા લોકો જે છે એ એમાંથી બહાર આવી શકતા હોય છે અને સમાજ એને કંઈક ને કંઈક માર્ગદર્શિત એ કરી શકતા હોય છે.
જી બિલકુલ, આપણી સાથે જોડાયા હતા મનોવિજ્ઞાન ભવનના અધ્યાપક ડૉક્ટર યોગેશ જોગસણ. એમની સાથે સંવાદમાં ખૂબ સરસ એવા એમને તારણો પણ કહ્યા કે જે રીતની અત્યારે લોકો માનસિકતાથી પીડાઈ રહ્યા છે, ક્યાંક ને ક્યાંક એમની વેદના જો હવે એ બહાર કહેતા થશે અને જે ડિપ્રેશનમાં તે આવી જતા હોય છે અને crime સુધી જે એ પગલું ભરી લેતા હોય છે, તો એને અટકાવવા વ્યક્તિ ખુદે જ અવાજ ઉપાડવો જોશે. જે રીતના એ પીડાઈ રહ્યો છે, જે માનસિકતાથી એ પીડાઈ રહ્યો છે, ક્યાંક ને ક્યાંક એને પોતાની વેદના ઠલવવી જોશે અને આક્રમકતાવાળી સિરીઝો છે એમને પણ જોવાનું ટાળો અને ખાસ કરીને એક સારો સ્વભાવ કેળવવાની જરૂર છે. લોકો સાથે સતત સંવાદમાં રહો તો ક્યાંક ને ક્યાંક તમારી પણ જે માનસિકતા તમે ગુમાવી રહ્યા છો તો એનો તમે સુધાર લાવી શકો છો. પ્રતિપાલસિંહ ઝાલા, રાજકોટ મિરર.